હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Atharv Ahir Vlogમાં. તો આપણે નીકળી ગયા છીએ ફરવા. હવે કઈ બાજુ જવાનું છે એ તમને ત્યાં પહોંચીને જ ખબર પડશે. તો વ્લોગમાં બન્યા રહેજો અને છેલ્લે સુધી જોજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરવાનું હોય છે બાપા.
બહાર ના જવાય, આમ જામ.
હાલો. દેવજીભાઈ ત્યાં બજારે છે, ત્યાં જાવ ને સામાન આવી લે.
મિત્રો, આપણે નીકળી ગયા છે ફરવા. તો આપણી ગાડી જાય છે અને આપણે બહુ મજા આવે છે. અને રસ્તામાં થોડી વાર ઊભા રહીને આપણે માહિર મામાની વાટ જોઈશી.
આ હથવારો ગોતતો હોય બોલો મામા.
ત્યાં એ પણ આવી ગયા અને આપણે પાછા નીકળી ગયા.
ફરતું એમ કે સુધરી જાય ગેરંટી છે. તો તમને કાલર મળી ગયું ડાયરેક્ટ.
પછી ગાડીમાં બેસી બેસીને થાકી ગયા હતા, તો આપણે રસ્તામાં લઈ લીધો એક બ્રેક. ત્યાં તો આપણે ખબર પડી ગઈ કે આ તો આપણે જ્યાં આવવાનું છે ને બાજુમાં તો આપણે પહોંચી ગયા છીએ. પછી પાછા આપણે જવા દીધી ગાડી અને જો ગેટ દેખાય છે ત્યાં આપણે જવાનું છે. હવે તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આપણે કઈ બાજુ આવ્યા છીએ. આપણે થઈ ગયા ગેટમાં એન્ટર.
શું કરવાનું હોય છે ભગવાન?
આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બગવદર, જ્યાં નવગ્રહનું મંદિર છે.
તો અમે પહોંચી ગયા છીએ બગોદર ફરવા,
ત્યાં આપણે આવ્યા છીએ ફરવા. ચાલો તમે બધા પણ અમારી હારે ફરવા.
રક્ષાબંધન કરવા. હાલો બધા ફરવા.
તો આપણે પહોંચી ગયા મંદિરે અને અથર્વભાઈને તો બહુ મજા આવી ગઈ.
જો ઉડ્યા ઉડેટા કે ઉડી જાઓ કેતા. હાલ હાલ હાલ, ઊભો થઈને ઉતાર દે.
પછી આપણે કરી લીધા ભગવાનના દર્શન. જય સૂર્યદેવ. ત્યાર પછી આપણે ફરતી નવે નવગ્રહના મંદિર હતા ત્યાં પણ દર્શન કરી લીધા. અને મંદિરમાં તો એટલા કબૂતર હતા ને કે વાત જ ન પૂછો, નકરા કબૂતર કબૂતર જ.
હાલો આમ આમ ભાઈ.
ત્યાર પછી આપણે પહોંચી ગયા શંકર ભગવાનના મંદિરે. ત્યાં બાજુમાં જ એક શંકર ભગવાનનું મંદિર હતું, તો આપણે ત્યાં પહોંચી ગયા દર્શન કરવા. આ જોઈ શકો છો તમે, હર હર મહાદેવ. મહાદેવના મંદિરે શ્રાવણ મહિનો હે, દર્શન પણ કરી લીધા આપણે, મહાદેવના પણ દર્શન થઈ ગયા. અથર્વભાઈ પણ દર્શન કરવા ગયા છે. સરસ એવું મંદિર છે મહાદેવનું અને શિવલિંગ. અથર્વ અને એના ભાઈ પણ દર્શન કરે છે.
જા જા જા.
નિરાંતે નિરાંતે પકડી પકડીને કરે. માહિર મામા બે જો મજા આવે પણ હવે. હા, જો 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 જો, આમ આમ છે. હિંચકો હિંચકો, જો જો. અરે ગાડી આલે, ગાડી આલે, જો. તો હાલીએ નહીં હવે, એક બાજુ વજન વજન જાય. ઓમાં હે ગાડીમાં પડી આ અથરવાની. અને માહિર મામા મજા આવી ગઈ અહીંયા.
બધાને બહુ મજા આવી ગઈ. ત્યાંથી નીકળ્યા તો થઈ ગઈ રાત. તેના મામા પણ દેખાય આકાશમાં. અને ત્યાંથી આપણે નીકળી ગયા અને પહોંચી ગયા ભાણવડ વિશામાં હોટલમાં. તો હાલો હોટલમાં જમતા આવી.
બહાર ના જવાય, આમ જા, આમ જવું.
થોડી વાર રાહ જોઈ ત્યાં જમવાનું પણ આવી ગયું. તો હાલો બધા પંજાબી ખાવા.
હાલો, રિક્ષા રિક્ષા જો હે. દેશીભાઈ ત્યાં બજારે જ છે, ત્યાં જાવ ને સામાન આવી લે ને બધા.
અને પછી જો અથર્વભાઈ આ હાથે મંચુરિયન લઈને ખાવા માંડ્યા.
એને ઢોસાની આશા નથી ને.
પછી લાગ્યું તીખું, થોડીક પી લીધી છાશ. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.